રોગ શરીરમાં આવે છે ક્યાંથી? તમે એવું વિચાર્યું જ હશે કે આ રોગ મને જ કેમ થયો? તો રોગના કારણ માટેનું એક ખૂબ જ મહત્વનું પરિબળ છે કે જેને લગભગ બધા જ લોકો ધ્યાનમાં નથી લેતા, એ છે મન. મનની લાગણીઓ જેમ કે ચિંતા, દુઃખ, ક્રોધ, ઈર્ષા, ડર વગેરે રોગના કારણો બની શકે. માનો કે એક મહિલા છે જે એવું વિચાર્યા કરે છે કે મારા સાસરીમાં મારું કોઈ માન નથી, મને કોઈ પૂછવા વાળું નથી કે મને કોઈ પ્રેમ નથી કરતું, અને આ વિચારોથી સતત ઘેરાયેલી રહે છે, સતત પીડાયા કરે છે. તો આ વિચારો સતત આવવાના કારણે એક સ્થિતિ ઊભી થાય છે અને એને આપણે મનનો રોગ કહીએ છીએ. આ મનના રોગનું સમયસર નિવારણ નહીં કરવામાં આવે તો શરીરનો રોગ ઊભો થશે. માની લઈએ કે આ બેનને શરીરના રોગ તરીકે કમરનો દુખાવો ચાલુ થાય છે અને એ દુખાવા માટે દુખાવાની ગોળીઓ કે પેન કિલર્સ જેને આપણે કહીએ છીએ એ લીધા કરે છે અને વિચારશે કે મને આ કમરનો દુખાવો કેમ થયો? તો એનું કારણ ખૂબ ઊંડું મૂળમાં મનનો રોગ કે જે એની દુઃખની લાગણી છે એમાં પડેલું છે. કેસમાં મનને ધ્યાનમાં રાખીને રોગની સારવાર કરવામાં આવશે તો જ આ બેન કાયમ માટે સાજા. હોમિયોપેથિક સિસ્ટમમાં મનની સાથે સાથે શરીરને ધ્યાનમાં રાખીને દવા કરવામાં આવે છે, એના જ કારણે કાયમ માટે જડ મૂળમાંથી કોઈ પણ રોગ મટી.